નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. shihod ડાયવર્ઝનનું થયું ધોવાણ, સરકારના કરોડો રૂપિયા ગયા પાણીમાં. shihod બ્રિજ તૂટવાને કારણે શિહોદ ભારજ નદી પાસે એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું કે જેને કારણે આજુબાજુના ગામડાના લોકોને બોડેલી કે chhota udepur જવું હોય તો તેઓ આસાનીથી અવરજવર કરી શકે. પહેલાં આ ડાયવર્ઝન 2 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને હવે આ ડાયવર્ઝન 4 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પરંતુ સરકારના આ તમામ પૈસા એવું લાગી રહ્યું છે કે પાણીમાં ગયા છે, કારણ કે તંત્રની બેદરકારીને કારણે હવે આ ડાયવર્ઝનનું પણ ધોવાણ થઈ ગયું છે. તંત્રએ ગમે તેવા કોન્ટ્રાક્ટરોને કે એજન્સીઓને કામ આપીને કોઈપણ જાતની તકેદારી રાખ્યા વગર આ ડાયવર્ઝનનું બાંધકામ કર્યું હતું, જેને કારણે શરૂમાં આ ડાયવર્ઝનમાં ભૂવો પડ્યો, ત્યારબાદ તેમાં તિરાડ પડી અને હવે તો આ ડાયવર્ઝન પૂરેપૂરું પાણીમાં જતી રહ્યું છે. શિહોદના આ ડાયવર્ઝનનું જે ધોવાણ થયું છે તેને કારણે સામાન્ય નાગરિકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે હવે જો લોકોને બોડેલી કે chhota udepur અવરજવર કરવી હશે તો તેને કારણે તેમને 30 કિલોમીટર ફરીને આવવું પડશે અને સામાન્ય નાગરિકોને જે આ હાલાકીનો સામનો કરવો પડશે તેને માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. ધન્યવાદ.